નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર એક નવા જ પાઠની શરૂઆત કરવાની છે. ધોરણ દસ, વિષય ગણિત, ચેપ્ટર નંબર નવ, ત્રિકોણમિતિના ઉપયોગો. તો એની થિયરી પ્લસ બે ચાર દાખલાઓ છે તે આપણે આ વિડીયો લેક્ચરની અંદર આપણે એનો અભ્યાસ કરીશું. તો જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય તે આપણી ચેનલને લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. તથા આ મોસ્ટ આઈએમપી ચેપ્ટર કહી શકાય, કારણ કે એક જ સ્વાધ્યાય છે, આનો સંપૂર્ણ આધાર ક્યાં છે? તો કે આનો સંપૂર્ણ આધાર છે ચેપ્ટર નંબર આઠની અંદર. એનું કોષ્ટક, સામેની બાજુ, પાસેની બાજુ અને કર્ણ, આ વિધેયવાળા આ બધા સૂત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આના જે દાખલાઓ છે તે બહુ સરળ છે, બરોબર? એક કે બે વખત આપણે જોઈએ તો આપણને તરત જ દાખલા આવડી શકે એમ છે, કારણ કે કોષ્ટક ઉપર અને સૂત્ર ઉપર આધારિત છે. તો આ દાખલાઓ તમને ક્યાંથી મળશે વિદ્યાર્થી મિત્રો? તો ખાસ જોજો કે આપણે મોબાઈલ એપ્લિકેશન છે Ved Digital Education, પ્લે સ્ટોરની અંદર જઈ સર્ચ કરો Ved Digital Education application, download કરો, ઓપન કરો. ઓપન કર્યા પછી મોબાઈલ નંબર નાખી ઓટીપી મગાવો. ઓટીપી એન્ટર કરશો એટલે તમારી સામે આ પેજ ખુલશે. તો આ પેજની અંદર તમે ધોરણ નવ અને દસના તમામ સબ્જેક્ટના જે વિડીયો લેક્ચર છે તેના તમે અહીંથી કલેક્ટ કરી શકો છો, જોઈ શકો છો, ડાઉનલોડ પણ કરી શકો છો. જ્યારે ઓફલાઈન એટલે કે ઇન્ટરનેટ અવેલેબલ ન હોય ત્યારે શું, તો ડાઉનલોડ કરેલું હશે તો આપણી નજર સમક્ષ આપણે એનું સોલ્યુશન કરીએ અને સાથે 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 આપણે એની અંદર વધારે પડતું રિવિઝન કરી શકીએ. તો ખાસ ધોરણ દસ, નવ અને દસના ગણિત અને વિજ્ઞાનના વિડીયો લેક્ચર છે તે તમે અહીંથી કલેક્ટ કરી શકો છો. ક્યાંથી? તો કે જે લખેલું છે પેડ કોર્સ. ત્યાર પછી એક એક્ઝામ પેપર નામનું ફોલ્ડર પણ તમને એપ્લિકેશનમાં જોવા મળશે. તો આની અંદર શું હોય છે? તો કે આવનારી જે એક્ઝામો છે, બરોબર, બોર્ડની, ખાસ તો બોર્ડની, તો એને પૂર્વ તૈયારી રૂપે આપણે પેપરો તૈયાર કરેલા છે વિદ્યાર્થી મિત્રો, કે જે મોસ્ટ આઈએમપી પેપરો છે એની અંદર જે સવાલો છે એના સંપૂર્ણ સોલ્યુશન સાથે પીડીએફ સ્વરૂપે તમને ત્યાંથી ફાઇલ મળી શકે છે, બરોબર? તો ખાલી ટૂંકમાં સમજી લઈએ કે કઈ રીતે એન્ટર થવાનું છે. કોઈ ધોરણ પસંદ કરવાનું છે, ધોરણ પસંદ કરી સબ્જેક્ટ પસંદ કરવાનો છે, સબ્જેક્ટ પસંદ કરી અને એની અંદર આખું ચેપ્ટરનું લિસ્ટ ખુલશે. એ લિસ્ટ પ્રમાણે જે ચેપ્ટરની આપણે તૈયારી કરવાની છે, બરોબર, બધા ચેપ્ટરની વિડીયો લેક્ચર આની અંદર છે. તો જે ચેપ્ટર આપણે કમ્પ્લીટ કરવું છે તો એ ચેપ્ટરની અંદર જઈ અને આપણે વિડીયો લેક્ચર ભણી જોઈ અને આપણે રિવિઝન છે તે બેસ્ટ બનાવી શકીએ છીએ, બરોબર? ચાલો, તો વધારે પડતો તમારો સમય ન બગાડતા ત્રિકોણમિતિના ઉપયોગો ચેપ્ટર નંબર નવ. બસ આની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે બે જ વસ્તુની, બે જ પ્રકારની થિયરીઓ છે એ યાદ રાખવાની છે ખાસ. એક છે ઉચ્છેદ કોણ અને બીજો છે અવચ્છેદ કોણ. તો શું જોવાનું છે? તો કે કઈ રીતે એને યાદ રાખવી? તો કે આપણે જ્યારે કોઈ વસ્તુ જોવા જઈએ છીએ, કોઈ વસ્તુ જોઈએ છીએ અને માથાને આપણે ઊંચું કરીએ છીએ, એટલે કે માથું આપણે આકાશ તરફ લઈ જઈએ છીએ, ત્યારે શું બને છે? તો કે ત્યારે ઉત્સેધ કોણ બને. આટલું યાદ રાખવાનું છે ખાલી, બરોબર? તમારી સામે કોઈ વસ્તુ પડેલી છે, બરોબર? હવે વસ્તુ જોવા માટે તમે માથું આકાશ તરફ લઈ જાવ છો તો શું બનશે? ઉત્સેધ કોણ બનશે. હવે જો અહીંયા કોઈ વ્યક્તિ ઊભું છે, બરોબર? સમજજો, થોડુંક આપણે ડીપમાં સમજી લઈએ, તકલીફ ન પડે. અહીંયા કોઈ વ્યક્તિ ઊભી છે, બરોબર? તો એની આંખમાંથી જે નીકળતું કિરણ છે, બરોબર, સીધું કિરણ, એને કહેવાય છે ક્ષૈતિજ રેખા. શું કહેવાય એને? ક્ષૈતિજ રેખા. અને જ્યારે એ માથું ઊંચું કરે છે ત્યારે એના આંખમાંથી જે કિરણ નીકળે છે એની કોઈ વસ્તુ તરફ જાય છે, આ વસ્તુ છે, આ કોઈ, બરોબર, વસ્તુ કે પદાર્થ છે, તો ત્યારે જે શું બને છે? દ્રષ્ટિ રેખા. શું કહેવાય એને? દ્રષ્ટિ રેખા. તો દ્રષ્ટિ રેખા અને ક્ષૈતિજ કિરણ વચ્ચે જે ખૂણો બને છે એ ખૂણાને આપણે શેના દ્વારા ઓળખવાનો છે? ઉત્સેધ કોણથી ઓળખવાનો છે. શેનાથી ઓળખવાનો છે? ઉત્સેધ કોણથી, બરોબર? બીજી વસ્તુ, બીજું તમારે શું યાદ રાખવાનું છે? તો તમને જો નીચે મસ્ત મજાની ઉત્સેધ કોણનું થોડીક થિયરી લખેલી છે, જોઈ લઈએ. દ્રષ્ટિ રેખા એ નિરીક્ષકની આંખથી નિરીક્ષણ હેઠળના પદાર્થ સુધી લંબાવેલી રેખા છે. આપણે જોઈએ તે રેખા નિરીક્ષણ હેઠળનો જે પદાર્થ છે એ નિરીક્ષણ બિંદુને એક સાપેક્ષે શું બનાવે છે? ઉત્સેધ કોણ. એટલે કે દ્રષ્ટિ રેખા જોઈએ તે અને ક્ષૈતિજ રેખા, આપણી લાઈનમાં જે રેખા સીધી રેખા સીધું કિરણ હોય તે, એની વચ્ચેનો ખૂણો એટલે શું કહેવાય? ઉત્સેધ કોણ. અર્થાત તમારે શું યાદ રાખવાનું છે? જો આ મેં કીધું એ લખેલું છે, પદાર્થના નિરીક્ષણ માટે મસ્તકને ઊંચું કરવું પડે ત્યારે દ્રષ્ટિ રેખા અને ક્ષૈતિજ રેખા વચ્ચે બનતો ખૂણો એટલે ઉત્સેધ કોણ. ક્લિયર? ચાલો, તો આપણે ઉત્સેધ કોણ આધારિત દાખલા ભણવાના છે, બરોબર? ત્યારબાદ બીજી થિયરી એવી છે વિદ્યાર્થી મિત્રો કે એ છે અવસેધ કોણ. શું છે એ? અવસેધ કોણ, બરોબર? જો નિરીક્ષણ હેઠળના પદાર્થનો નિરીક્ષણ બિંદુથી આગળનો અવસેધ એટલે શું થાય? તો નિરીક્ષણ હેઠળનો પદાર્થ ક્ષૈતિજ રેખાથી નીચે હોય, એટલે કે તમે સમજો કે અગાસી ઉપર ઊભા છો, બરોબર, ટેરેસ ઉપર ઊભા છો અને નીચે કોઈ ફોર વ્હીલ ટુ વ્હીલ જાય છે, તમે તમારી નજર ત્યાં ગઈ તો તમારું માથું શું થયું? મસ્તક નીચું થયું. મસ્તક શું થયું? નીચું. તો જ્યારે મસ્તક નીચું થાય છે વસ્તુ જોવા માટે, અને તો ક્ષૈતિજ રેખા અને એ વસ્તુ જોવા માટેની જે દ્રષ્ટિ રેખા છે એની વચ્ચે જે ખૂણો બને છે એને કહેવાય અવસેધ કોણ. ક્લિયર? પણ અવસેધ કોણથી આપણે દાખલો ગણવાનો નથી, તો અવસેધ કોણને આપણે શેમાં ફેરવવાનો છે? ઉત્સેધ કોણમાં ફેરવી નાખવાનો છે. એટલે શું થાય? તમે જોવો છો કે તમે જે રેખાથી જોવો છો એ ક્ષૈતિજ રેખા, એને સમાંતર શું હોય? તો કે તમે જે વસ્તુ ઉપર કે કોઈ ટેરેસ ઉપર ઊભા હોય તો એ જમીનને કેવી હોય? સમાંતર જ હોય ને, બરોબર? તો સમાંતર રેખા થઈ, આ એની છેદિકા થઈ, એટલે આ ઝેડ બન્યો. ઝેડ બન્યો એટલે શું બની ગયું? યુગ્મ કોણ. શું બની ગયું વિદ્યાર્થી મિત્રો? યુગ્મ કોણ. એટલે આપણે અવચ્છેદને યુગ્મ કોણને આધારે ઉચ્છેદમાં ફેરવી નાખવાનો છે. અવચ્છેદ કોણ ચાલીસ હોય તો યુગ્મ કોણને આધારે ઉચ્છેદ પણ કેટલો મળશે? ચાલીસ જ થાય ને, બે સેમ જ થશે. ક્લિયર? ચાલો તો હવે આપણે સ્વાધ્યાયમાં જઈએ. સ્વાધ્યાયની અંદર પહેલો પ્રશ્ન આપણે લઈએ, બરોબર? બસ બે જ વસ્તુનું આપણે ફોકસ ધ્યાન રાખવાનું છે ખાસ, ઉચ્છેદ અને અવચ્છેદ. વધારે પડતું તો ઉચ્છેદ જ, બરોબર? જો સર્કસના તંબુમાં જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલ થાંભલાની ટોચથી જમીન સાથે ખેંચીને બાંધેલા વીસ મીટર લાંબા દોરડા પર એક કલાકાર, એટલે અહીંયા એ, બરોબર, એ ચઢી રહ્યો છે. જો દોરડું જમીન સાથે જમીન સાથે ત્રીસ અંશ માપનો ખૂણો બનાવે તો થાંભલાની ઊંચાઈ શોધો. હવે પેલા આકૃતિ તૈયાર છે તો આકૃતિની વિગત આપણે લખવી પડે વિદ્યાર્થી મિત્રો. એ બી શું છે? થાંભલાની ઊંચાઈ. શું છે? થાંભલાની ઊંચાઈ. એસી આપણને આપેલું છે કેટલું? વીસ મીટર. અને ખૂણો સી એ આપણો થીટા છે, કેટલો છે? ત્રીસ અંશ. આ શું છે? જ્યાં લખ્યું જ હશે, જો ક્યાં ગયું? ત્રીસ અંશ માપનો ખૂણો બનાવે છે. તો જોવો જોઈએ અહીંયા શું બને છે? તો કે અહીંયા ઉચ્છેદ કોણ બને. શું બને છે? ઉચ્છેદ કોણ. શું જોઈએ છે? તો કે ખૂણાની સામે ચાલવાનું, ખૂણાના સાપેક્ષે ચાલવાનું. કે મારી પાસે આ ખૂણો છે, બરોબર, એનો મને કર્ણ આપ્યો છે અને સામેની બાજુ જોઈએ છે. તો સામેની બાજુ અને કર્ણ આવતું હોય એવું સૂત્ર કયા વિધેય બનાવી શકે છે? તો કે સામેની બાજુના છેદમાં કર્ણ, એટલે શું થાય? સાઈન, બરોબર? તો અહીંયા છે સાઈન સી લેવાનો, કારણ કે ખૂણો સી છે. તો એની સામે કોણ છે? તો કે સામે છે એ બી, સાબાના છેદમાં કર્ણ એટલે કે એ સી. ચાલો સાઈન સી એટલે સાઈન ત્રીસ ડિગ્રી, એ બી આપણે જોઈએ છીએ, એસી એ આપણી પાસે વીસ મીટર છે, બરોબર? સાઈન ત્રીસની કિંમત કેટલી છે? તો કે સર સાઈન ત્રીસ એટલે એકના છેદમાં બે થશે, એકના છેદમાં બે, બરાબર. એ બી તો આપણે જોઈએ છીએ, છેદમાં આવશે વીસ. આ વીસને આપણે અહીંયા ભાગાકારમાંથી સામે લઈ લઈએ એટલે ગુણાકારમાં આવી જશે. તો વીસ ભાગ્યા બે કરીએ છીએ, શું થાય? તો કે એ બી બરાબર દસ મીટર. શું આવે આ? થાંભલાની ઊંચાઈ. શું આવે આ? થાંભલાની ઊંચાઈ. ક્લિયર? બહુ નાનો દાખલો, બે માર્ક્સની અંદર, રકમ મોટી દાખલા કરતા. જુઓ દાખલા કરતા શું મોટું છે? રકમ મોટી છે, બરોબર? ચાલો નેક્સ્ટ બીજો દાખલો આપણે જોઈએ. અહીંયા આપણે આકૃતિ આપેલી નથી એટલે આપણે ફરજિયાત જે આપણે પાઠ ભણીએ છીએ એના આધારે મારે ફરજિયાત શું દોરવું પડે વિદ્યાર્થી મિત્રો? કાટકોણ ત્રિકોણ જ દોરવો પડે. ચાલો, વાવાઝોડાને કારણે એક ઝાડ એવી રીતે ભાંગીને વળી જાય છે કે જેથી તેની ટોચ જમીન સાથે ત્રીસ માપ અંશના માપનો ખૂણો બનાવે છે. એટલે કે અહીંયા અહીંયા ત્રીસ અંશ, હું નામ આપી દઉં એ બી સી, બરોબર? અહીંયા કાટખૂણો.
જમીનને સ્પર્શે છે. ઝાડની જમીનને સ્પર્શતી ટોચ અને ઝાડનું થડ એટલે આ એબી, એ અંતર છે આઠ મીટર. તો ઝાડની ઊંચાઈ શોધો. વિદ્યાર્થી મિત્રો જુઓ, ઝાડ ભાંગ્યું નહોતું ત્યારે આવું હતું ને, આ સમજાય તો જ કહેજો હો ભાઈ, જોજો, ખરેખર ઝાડ આવું હતું જ્યારે ભાંગ્યું નહોતું, વાવાઝોડાને કારણે જ્યારે ભાંગ્યું નહોતું ત્યારે, બરોબર. હવે જેટલું અહીંથી ભાંગ્યું એટલું ક્યાં પડ્યું? નીચે પડ્યું. એટલે આ બે માપ કેવા થઈ ગયા? સમાન થઈ ગયા. જેટલું તૂટ્યું એટલું ક્યાં આવ્યું? નીચે આવ્યું. એટલે આમાં શું લખી શકાય? તો કે એડી બરાબર શું થાય? એસી. એડી બરાબર શું થાય? એસી. અને બીડી આ તમારી થઈ વૃક્ષની ઝાડની ઊંચાઈ. તો એની અંદર બે વસ્તુ છે, એક એડી પ્લસ એ બી. આ શું છે? તો કે ઝાડની ઊંચાઈ. અને એક તમને આપેલું છે થડથી અંતર આઠ મીટર એટલે કે બીસી, અને એક ખૂણો સી આપણી પાસે છે ત્રીસ ડિગ્રી અંશનો. રેડી? ચાલો હવે શું કરવાનું છે આપણે? આપણે આપણા ફોકસ ઉપર ધ્યાન આપો. ઝાડની ઊંચાઈ, ઝાડની ઊંચાઈ એટલે મારે એડી અને એબી જોઈએ. એડી અને એબી, તો એડી છે એ કોઈ સાથે ખૂણો બનાવતો નથી, એટલે કે ત્રિકોણનો ભાગ જ નથી, ઉપરની સાઈડ છે એકલું. એનો મતલબ કે એડી ન મળે, પણ એસી તો મળે કે ન મળે? મળે ને એસી, બરોબર. તો એસી જોતું હોય તો કર્ણ, કર્ણ અને આ આઠ મીટર એટલે પાસેની બાજુ થઈ, તો પાસેની બાજુના છેદમાં કર્ણ એટલે પાબા થયું. તો પાબા માટે કોણ આવે છે? કોસ. તો કોસ સી બરાબર પાસેની બાજુ બીસી છેદમાં કર્ણ એસી, એ એડી જેટલું થઈ જવાનું છે. ચાલો કોસ સી આપણી પાસે છે ત્રીસ, એટલે કોસ ત્રીસ ડિગ્રી, બીસી છે મિત્રો આઠ અને એસી આપણે શોધીએ છીએ, બરોબર. ચાલો કોસ ત્રીસની કિંમત એટલે શું થશે? વર્ગમૂળ ત્રણના છેદમાં બે. કેટલી થશે? વર્ગમૂળ ત્રણના છેદમાં બે. બીસી આઠ, એસી નથી. હવે આ બેને પહેલા વ્યસ્ત કરી દો, એટલે કે ઊંધા કરી નાખો એને, બરોબર. પાસેની બાજુના છેદમાં કર્ણ હતો ને, ઓકે. એટલે આ રીતે થાય બેના છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર એસીના છેદમાં આઠ. હવે આ આઠને અહીંયા મોકલી દો. જુઓ આ આઠ અહીંયા આવશે, બે સાથે ગુણાઈ જશે, એટલે એસી શું મળશે આપણને? સોળ છેદમાં વર્ગમૂળ ત્રણ મીટર મળી ગયું. આટલું રહેવા દો, આનું સમયકરણ અટાણે કરવાની કોઈ જરૂર છે નહીં. ચાલો આપણી પાસે એસી આવી ગયું છે, રેડી, કમ્પ્લીટ. હવે મારે એબી જોઈએ છે, તો એબી એટલે સામેની બાજુ ને પાસેની બાજુ તો છે આપણી પાસે. તો સાબાના છેદમાં પાબા એટલે આપણું એક જ મિત્ર કોણ? ટેન. ટેન સી એની સામે એબી પાસે બીસી. ચાલો ટેન સી એટલે ટેન સી, સી અંશ એટલે ત્રીસ અંશ, એબી નથી, કાંઈ વાંધો નહીં, આપણે શોધીએ જ છીએ ને. બીસી એ તો છે કેટલું? તો કે બીસી આપણી પાસે આઠ છે, બરોબર. હવે ટેન સી, સી એટલે ત્રીસ અને ટેન ત્રીસ એટલે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, એકના છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર એ બીના છેદમાં આઠ. આઠ અહીંયા જતું રહેશે વિદ્યાર્થી મિત્રો, તો આઠના છેદમાં શું મળે છે? વર્ગમૂળ ત્રણ મીટર. કોણ? એ બી. તો એ બી આવી ગયું, એડી આવી ગયું. એડી કોના જેટલું છે? તો કે એસી જેટલું છે. ચાલો આટલું ક્લિયર. હવે શું કરવાનું છે? તો હવે ઝાડની ઊંચાઈ સીધી શું છે? તો કે બીડી. તો બીડી એટલે શું સરવાળો આપ્યો છે? એડી પ્લસ એ બી. શું આપેલું છે? એડી પ્લસ એ બી. ચાલો એડી કેટલું છે? સોળના છેદમાં વર્ગમૂળ ત્રણ પ્લસ આઠના છેદમાં વર્ગમૂળ ત્રણ. રેડી? ચાલો હવે બેના છેદમાં વર્ગમૂળ ત્રણ છે એટલે આપણે સરવાળો થઈ શકે ને વિદ્યાર્થી મિત્રો, સોળ પ્લસ આઠ. ચાલો સોળ પ્લસ આઠ એટલે કેટલા થાય બાળકો? તો કે ચોવીસ છેદમાં વર્ગમૂળ ત્રણ. સમીકરણ કરવું જ પડશે વિદ્યાર્થી મિત્રો ધોરણ નવ પ્રમાણે, કારણ કે છેદમાં વર્ગમૂળવાળી સંખ્યા ચાલશે નહીં. અંશનો ગુણાકાર અંશમાં કરીએ, ચોવીસ વર્ગમૂળ ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ મલ્ટીપ્લાય વર્ગમૂળ ત્રણ એટલે ખાલી ત્રણ અને ત્રણ અઠ્ઠા ચોવીસ એટલે આઠ વર્ગમૂળ ત્રણ મીટર. શું આવે બાળકો? મીટર. શું? ઝાડની ઊંચાઈ કેટલી છે? આઠ વર્ગમૂળ ત્રણ. ક્લિયર? આની અંદર તમારે ખાસ એ જોવાનું છે કે આકૃતિ સમજાવવી જોઈએ. ડન. ચાલો નેક્સ્ટ દાખલા નંબર ત્રણ જોઈએ. એક ઠેકેદારે બાળકોને રમવા માટે બગીચામાં બે લપસણી લગાવવાની છે. પેલું પાંચ વર્ષથી ઓછી. ચાલો અહીં લખીએ પહેલા પાંચ વર્ષથી ઓછી ઉંમર હોય ને એવા બાળકો, બરોબર, નાના બાળકો માટે જમીનથી ઉપરનો છેડો એ બધું ભાઈ સાઈડમાં શું આવે? કાટકોણ, ત્રિકોણ, બીજું કાંઈ આવવાનું જ નથી આમાં, બરોબર. નામ આપી દઈએ એ, બી અને સી, અહીંયા કાટખૂણો. ચાલો જમીનથી ઉપરનો છેડો, જમીનથી ઉપરનો છેડો કોનો? તો કે લપસણીનો છે ને, બરોબર. એક પોઈન્ટ પાંચ મીટર રહે અને જમીન સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે. તો જો વિદ્યાર્થી મિત્રો લપસણી આમ ક્રોસ હોય એટલે આ છે એક પોઈન્ટ પાંચ મીટર, એટલે કે આપણે વિગતમાં શું લખાય? એસી બરાબર one point five metre. Ready? ચાલો આગળ વિગત લખીએ બીજી. ખૂણો સી જમીન સાથે ત્રીસ અંશનો ખૂણો એટલે અહીંયા આ ત્રીસ ડિગ્રી, ખૂણો સી is equal to ત્રીસ. તેવી અને તેનાથી વધારે ઉંમર એટલે આનાથી વધારે, એના ત્રણ મીટર એ પછીની વસ્તુ છે. શું શોધવાનું છે?
લપસણીઓની લંબાઈ શોધો. બંને લપસણીઓની લંબાઈ શોધો. જોજો, જમીનથી ઉપરનો છેડો, જમીનથી ઉપરનો છેડો એક પોઈન્ટ પાંચ મીટર રહે અને જમીન સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે તેવી અને તેનાથી વધારેના ઉંમરના બાળકો માટે ત્રણ મીટર રહે ની ઊંચાઈથી સીધો ઢાળ હોય તથા જમીન સાથે સાઠ અંશનો ખૂણો બનાવતી હોય તો લપસણીઓ પસંદ કરે છે. તો બંને લપસણીઓની લંબાઈ શોધવાની છે. બરોબર, ચાલો ઓકે. એટલે આજે એક પોઈન્ટ પાંચ છે ને ભાઈ, જમીનથી ઉપરનો છેડો છે, લપસણી નહીં, એટલે એ બી આવશે. શું આવશે અહીંયા? એ બી. અહીંયા છે વન પોઈન્ટ ફાઈવ. તો સામેની બાજુ તમને આપી છે, કર્ણ તમારે જોઈએ છે, તો બીજી વસ્તુ ક્યાં આમાં રહી? તો સાબાના છેદમાં કર્ણ એટલે સાઇન જિંદાબાદ, બરોબર? સાઇન સી સામે એ બી, કર્ણ એસી જોઈએ છે આપણે, એસી આપણી લપસણી છે. તો સી કેટલું છે? ત્રીસ degree, A B one point five અને છેદમાં એસી. ચાલો સાઇન ત્રીસ એટલે આવશે વન, એકના છેદમાં બે, one point five into A C. હવે શું થશે આની અંદર? બહુ સરળ સાદું રૂપ છે આનું, ઇઝી છે. જો આ એસી અહીંયા જવા દો, એટલે એસી બરાબર બગડો સામે જતો રહે એટલે one point five into two થઈ જાય ને ગુણાકારમાં, એટલે એસી આવશે ત્રણ મીટર. શું કહેવાય આને? લપસણીની લંબાઈ. ક્લિયર? બરોબર. ચાલો નેક્સ્ટ આની અંદર બીજું, હવે ખાલી શું કરવાનું છે? ત્રણ મીટર અને સાઠનો ખૂણો બનાવવાનો છે, એટલે આકૃતિ ચેન્જ કરવાની છે, બીજું કાંઈ ચેન્જ કરવાનું આની અંદર આવતું નથી. ચાલો સેમ ટુ સેમ જ છે આકૃતિ, આપણે નામ ફેરવી નાખીએ. અહીંયા લખીએ પી, અહીંયા લખીએ ક્યુ, અહીંયા લખીએ આર. ચાલો આ ત્રણ મીટર અને આ સાઠ અંશનો ખૂણો અને આ તમારી લપસણીની ઊંચાઈ આપણે શોધવાની છે. રેડી? તો પી ક્યુ બરાબર ત્રણ મીટર, ખૂણો આર બરાબર સાઠ અંશનો ખૂણો બનાવશે જમીન સાથે. તો જોઈએ છે આપણે ટેન જ, સોરી સાઇન જ લેવું પડશે ને બેયમાં, સામેની બાજુ છે કોણ પી ક્યુ છેદમાં પી આર આપણે જોઈએ છીએ. તો સાઇન આર આપ્યો છે સાઠ ડિગ્રી, આ ત્રણ અને આ આપણે જોઈએ છે. ચાલો સાઇન સાઠની કિંમત થશે વર્ગમૂળ ત્રણના છેદમાં બે. કેટલી થશે? વર્ગમૂળ ત્રણના છેદમાં બે બરાબર ત્રણના છેદમાં પી આર. હવે આ પી આર અહીંયા આવે, બે સામે જાય, વર્ગમૂળ ત્રણ છેદમાં આવે, તો આમાં સમીકરણ ન કરવું હોય ને તો રસ્તો છે જ અહીંયા રહ્યો, આ ઉડાડ નાખો. શું વિધું? કારણ કે ત્રણને બે ભાગમાં વેચો તો વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ થાય ને, તો વધે છે બે વર્ગમૂળની અંદર ત્રણ મીટર. આ લપસણી બીજી લપસણીની ઊંચાઈ કેવા બાળકો માટે હતી આ લપસણી? તો કે પાંચ વર્ષથી વધારે ઉંમર હોય, એટલે એથી મોટા બાળકો હોય એના માટેની લપસણી હતી, જેની લંબાઈ આવે છે બે વર્ગમૂળની અંદર ત્રણ અને આની છે ત્રણ મીટર નાના બાળકોની. ક્લિયર? બરોબર. તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા સુધી રાખીએ, આના પછીના જે દાખલાઓ છે તે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું.